તો મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો અમે અત્યારે છીએ દ્વારકા, તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. આ છે સુદામા સેતુ, જ્યાં કારણ સંજોગે અત્યારે બંધ છે. વરસાદી પણ માહોલ છે. ટ્રાફિક દ્વારકા. હાલ સુદામા સેતુ એ થઈ. તો જો મિત્રો, દ્વારકાધીશના ધજા બદલે છે. ફાઇનલી મિત્રો, દ્વારકા અમે આવી ગયા છીએ, દર્શન કરી લીધા છે. હવે તમને કરાવું ધજાના દર્શન. જો, અત્યારે ધજા ચડે છે. બોલો દ્વારકાધીશની જય. જો મિત્રો, ધજા અત્યારે બદલાવી નાખી છે. જો તમે આ પબ્લિક ટ્રાફિક, સમય સંજોગે અત્યારે આ પુલ બંધ છે. જો તમે ટ્રાફિક જુઓ તમે, હેવી ટ્રાફિક છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે છીએ ગોમતી ઘાટે. જુઓ તમે ટ્રાફિક. અને મિત્રો, આ છે ગોમતી ઘાટ. તમે જ્યારે પણ આવો ત્યારે અહીંયા અવશ્ય ને અવશ્ય મુલાકાત લેજો. એટલે મિત્રો, અત્યારે અમે દહીં મલાઈ પીવા લાગી જશે. જુઓ તમે. વરસાદ પણ ધીમો ધીમો શરૂ થઈ ગયો છે, તો બન્યા રહેજો મારી સાથે.